શ્રી કષ્ટભંજનદેવના પાવન આશીર્વાદ લેવા DGP વિકાસભાઈ સહાય સાળંગપુર ધામ પધાર્યા હતા. Gujarat રાજ્યના પોલીસ મહાનિર્દેશક DGP શ્રી વિકાસભાઈ સહાય સાહેબ પરિવાર સાથે પવિત્ર સાળંગપુર ધામ પધાર્યા હતા અને વિશ્વવિખ્યાત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના પાવન દર્શનનો લાભ લીધો હતો. સાંજે 5:30 વાગે તેમણે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શ્રી કષ્ટભંજન દેવ દાદાનું રાજોપચારપૂર્વક પૂજન કર્યું અને દિવ્ય સંધ્યા આરતીમાં ભક્તિભાવપૂર્વક ઉપસ્થિત રહ્યા. આ પાવન અવસરે સાળંગપુર ધામના કોઠારી શ્રી પૂજ્ય વિવેક સાગરદાસજી સ્વામી એ શ્રી વિકાસભાઈ સહાયને કિંગ ઓફ સાળંગપુરની અલૌકિક પ્રતિમા, રક્ષા પોટલી તથા તલવાર ભેટ રૂપે અર્પણ કરી શ્રી કષ્ટભંજન દેવના રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. DGP શ્રી વિકાસભાઈ સહાય મંદિરની વ્યવસ્થા, આધ્યાત્મિક શાંતિ અને ભક્તિની ઊંડાણ વિશે આનંદ વ્યક્ત કર્યો હતો તથા ધામ પ્રત્યે શ્રદ્ધાભાવ પ્રગટાવ્યો હતો.